આજે આપણે ખંભાતની લારી ઉપર મળતા હોય તેવા ટેસ્ટી અને સ્વાદિષ્ટ dabda bhajiya Bhavini's Kitchenમાં બનાવીશું. આ dabda bhajiya ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે અને વરસાદ પડતો હોય ને તો આ dabda bhajiya ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. તો hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે ખંભાતના પ્રખ્યાત dabda bhajiya બનાવીએ છીએ. ત્યારે એક કપ ચણાનો લોટ અને બે ચમચી કોર્નફ્લાવર લેવાનો છે. કોર્નફ્લાવર ઉમેરીએ છીએ ને તો દાબડા ભજીયાનું જે ઉપરનું લેયર છે ને તે ક્રિસ્પી બને છે. હવે લોટને ચાળી લેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને પાણી ઉમેરી અને બેટર બનાવવાનું છે. હવે બેટર એકદમ પતલું પણ નહીં અને થીક પણ નહીં, તેવું મીડિયમ બેટર બનાવવાનું છે. જેમ આપણે દાળવડાનું બેટર બનાવીએ છીએ ને તેનાથી થોડું પતલું બેટર બનાવવાનું છે. એટલે એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લેવાનું છે. અને જો તમને ઓછું લાગે તો ઉપરથી પાણી ઉમેરીને પણ બેટર બનાવી શકો છો. દાબડા ભજીયાનું બેટર બનાવી લીધું છે અને આ રીતનું બેટર હોવું જોઈએ. આનાથી પતલું પણ નહીં અને વધારે થીક પણ નહીં, તે રીતનું બેટર હોવું જોઈએ. હવે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ બેટરને મૂકી દેવાનું છે. હવે dabda bhajiya બનાવીએ ને ત્યાં તેનો મસાલો છે ને તે જ મેઇન છે અને મસાલો ટેસ્ટી હોય ને તો dabda bhajiya બહુ જ ટેસ્ટી લાગે છે. એટલે અમે સાતથી આઠ લસણની કળી અને એક ચમચી લાલ મરચું ઉમેરી અને ચટણી બનાવી લીધી છે. હવે મસાલો બનાવવા માટે બે ચમચી ચણાનો લોટ લેવાનો છે અને લોટને શેકી લેવાનો છે. લોટને શેકી લઈએ છીએ ને તો ટેસ્ટ બહુ સરસ આવે છે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ચણાના લોટને શેકી લઈશું. હવે ચણાનો લોટ થોડો શેકાઈ જાય ને પછી જ આપણે બીજા મસાલા ઉમેરવાના છે, પહેલાં જ મસાલા નથી ઉમેરવાના. અહીંયા ચણાનો લોટ થોડો શેકાઈ ગયો છે એટલે એક ચમચી તલ ઉમેરવાના છે. હવે આપણે જે લસણની ચટણી વાટી હતી ને તે ઉમેરવાની છે. એક ચમચી ખાંડ ઉમેરવાની છે. તમારે ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ખાંડ ઉમેરીએ છીએ ને તો ટેસ્ટી લાગે છે. તમે લસણની ફ્લેવર વધારે ભાવતી હોય ને તો લસણ વધારે ઉમેરવાનું છે, નહીં તો તમારે સ્કીપ કરી લેવાનું છે. અમે લસણ ઉમેર્યું છે અને એક ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને લોટને શેકી લેવાનું છે. એ લોટને સરસ એવો શેકી લેવાનું છે અને લોટ સરસ એવો શેકાશે ને તો તેનો ફ્લેવર અને ટેસ્ટ આવશે. હવે એક ચમચી તેલ ઉમેરવાનું છે અને લોટને શેકી લઈશું. તેલ ઉમેરવાથી સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવશે. સ્ટફિંગ છે ને તેનો કલર પણ બહુ સરસ આવ્યો છે. અને જો તમારે તીખાસ વધારે જોઈતી હોય ને તો તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો અને કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચણાનો લોટ સરસ એવો શેકાઈ ગયો છે તો ગેસને બંધ કરી અને સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. અહીંયા સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે તો સ્ટફિંગને મિક્સર જારમાં લઈ લેવાનું છે. તમારે વાટીને બનાવવું હોય ને તો પણ બનાવી શકો છો, પણ મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો બધું સ્ટફિંગ મિક્સર જારમાં લઈ લેવાનું છે. હવે મસાલો ચટપટો અને ખાટો મીઠો હોય ને તો જ ટેસ્ટી લાગે છે. એટલે મેં એક લીંબુનો રસ ઉમેર્યો છે, કેમ કે ખાંડ આપણે ઉમેરી છે તો ખાંડને બેલેન્સ કરવા માટે લીંબુનો રસ ઉમેરવાનો છે. અને લીંબુનો રસ ઉમેરીએ છીએ ને તો તેનું સ્ટફિંગ ખાટું મીઠું તૈયાર થાય છે. એક ચમચીથી પણ થોડુંક ઓછું તેલ ઉમેરવાનું છે અને ક્રશ કરી લેવાનું છે. તો દાબડાનો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર થઈ જાય છે અને આ જ મસાલાથી દાબડાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે.
ફ્રેન્ડ્સ, મેં તો ફર્સ્ટ ટાઈમ ખંભાતના ફેમસ dabda bhajiya બનાવ્યા છે ને, પણ સાચે જ ખાવામાં બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને વરસાદ પડતો હોય ને તો આ દાબડા ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. તો આ દાબડાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે ને તમે જોઈ શકો છો કે આ રીતનું બાઇન્ડિંગ હોવું જોઈએ. હાથે હાથે પ્રેસ કરીએ છીએ ને તો એકબીજા સાથે મિક્સ થઈ જાય છે. આ રીતનો મસાલો હોવો જોઈએ. તો એ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે dabda bhajiya બનાવીશું. પણ dabda bhajiya છે ને તે બટાકાની સાઇઝના બનતા હોય છે, એટલે મોટી સાઇઝના બટાકા લેવાના છે. બટાકાને ધોઈ અને ઉપરની છાલ કાઢી લેવાની છે અને એકદમ પતલી સ્લાઇસમાં કટ કરવાના છે. જો તમારી પાસે આ રીતની છીણી હોય તો તેનાથી પણ તમે સ્લાઇડ્સ પાડી શકો છો. ફ્રેન્ડ્સ, તમારી પાસે સ્લાઇડ્સ પાડવાની છીણી ના હોય તો તમે નાઇફથી પણ પતલી સ્લાઇડ્સ બનાવી શકો છો, પણ એકદમ પતલી સ્લાઇસમાં કટ કરવાનું છે. અહીંયા મેં નાઇફથી જ પતલી સ્લાઇડ્સ બનાવી લીધી છે. હવે એક બાઉલમાં ઠંડુ પાણી લેવાનું છે અને બટાકાની સ્લાઇડ્સ બનાવી હતી ને ત્યારે ઠંડા પાણીમાં લઈ લેવાની છે. એટલે આ રીતે આપણે બધી સ્લાઇડ્સને ઠંડા પાણીમાં લઈ લઈશું. અને મેં બટાકાની જે ચિપ્સ બનાવી છે ને તે મેં નાઇફથી જ કટ કરી છે ને તમે જોઈ શકો છો કે એકદમ પતલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી જ બટાકાની ચિપ્સ છે તેને ઠંડા પાણીમાં લઈ લેવાની છે. હવે આપણે ક્લીન નેપકિન ઉપર બટાકાની સ્લાઇડ્સને મૂકી દેવાની છે. આ રીતે મૂકીએ છીએ ને તો બટાકાની સ્લાઇડ છે તે કોરી થઈ જાય છે અને આપણે બટાકાની સ્લાઇડ્સને સૂકવવાની પણ નથી, ખાલી કોરી થાય ને ત્યાં સુધી જ મૂકી દેવાની છે. એટલે એક જ મિનિટ માટે બટાકાની સ્લાઇડ્સને આ રીતે નેપકિન ઉપર મૂકી દેવાની છે. તમે જોઈ શકો છો કે બટાકાની ચિપ્સ છે ને તે કોરી થઈ ગઈ છે અને મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. અને મસાલામાં આ રીતનું બાઇન્ડિંગ હોવું જોઈએ કે આપણે બે ચિપ્સની વચ્ચે મૂકીએ ને તો તે ચોંટી જવું જોઈએ. તો હવે આપણે ખંભાતના પ્રખ્યાત દાબડા બનાવીશું. હવે દાબડા કેવી રીતે બનતા હોય છે? હવે આ રીતે એક બટાકાની સ્લાઇડ્સ લેવાની છે, તેની વચ્ચે મસાલો મૂકવાનો છે અને ઉપરથી એક બટાકાની સ્લાઇડ્સ મૂકી દેવાની છે. આ રીતે બંને સ્લાઇડ્સની વચ્ચે મસાલો મૂકી દેવાનો છે અને મસાલામાં બાઇન્ડિંગ છે ને એટલે તે ચોંટી જાય છે. એટલે એક બટાકાની ચિપ્સ લેવાની છે, તેની ઉપર સ્ટફિંગ મૂકવાનું છે અને ઉપરથી બટાકાની ચિપ્સને મૂકી દેવાની છે અને થોડું પ્રેસ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એક બટાકાની સ્લાઇડ્સ લેવાની છે, તેની ઉપર સ્ટફિંગ મૂકવાનું છે અને તેની ઉપર બીજી સ્લાઇડ્સને મૂકી દેવાની છે અને હાથથી પ્રેસ કરવાનું છે. dabda bhajiya છે તે આ રીતે બનતા હોય છે. અહીંયા મેં ધીમા તાપે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા બેટર પણ બનીને તૈયાર થઈ ગયું છે અને બેટર છે ને તે આપણે મૂકી રાખ્યું છે ને એટલે થોડું થીક થયું છે, એટલે થોડું પાણી ઉમેરી અને આ રીતનું બેટર બનાવી લઈશું. હવે bhajiya બનાવીએ છીએ ને એટલે bhajiya એકદમ પોચા અને સોફ્ટ બને તેની માટે આપણે ખાવાના સોડા કે ઈનો ઉમેરતા હોઈએ છીએ. ચપટી ખાવાના મીઠા સોડા ઉમેરવાના છે, એની ઉપર એક લીંબુનો રસ ઉમેરવાનો છે, એટલે સોડા છે ને તે એક્ટિવ થશે અને આપણે bhajiya બનાવીશું ને તે એકદમ સોફ્ટ અને પોચા બનીને તૈયાર થઈ જશે. હવે લીંબુનો રસ ઉમેરી અને આ રીતે ફેટી લેવાનું છે અને આ રીતનું જ બેટર હોવું જોઈએ, તો જ દાબડા છે ને તે એકદમ પતલા બનશે. એકદમ લેયરવાળા bhajiya નથી બનાવવાના, થોડા પતલા bhajiya બનાવીશું. હવે આપણે જે બટાકામાં સ્ટફિંગ બનાવી રાખ્યું હતું તેને ચણા લોટમાં મૂકી દેવાનું છે અને ડીપ કરી લેવાનું છે. એટલે ચણાના લોટથી સાથે કોટિંગ કરી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. ચણા લોટને સાથે કોટિંગ કરી અને તળી લેવાના છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે દાબડાને તળી લેવાના છે.
dabda એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. જો તમે ગેસની ફ્લેમ ફૂલ રાખશો ને તો શું થશે કે ઉપરથી તળાઈ જશે અને બટાકા કાચા રહેશે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે દાબડા ભજીયાને તળી લેવાના છે. હવે એક બાજુથી ગોલ્ડન લાઇટ બ્રાઉન થઈ જાય ને પછી તેને ફેરવી લેવાના છે અને બીજી બાજુ પર તેનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી તળી લઈશું. એ તમે જોઈ શકો છો કે એક બાજુથી કલર ચેન્જ થઈ ગયો છે, તો દાબડા ભજીયાને ફેરવી લેવાના છે અને બંને બાજુથી સરસ એવા તળાઈ જાય ત્યાં સુધી દાબડા ભજીયાને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આ dabda bhajiya છે ને તે ખાવામાં બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જાય છે. અને વરસાદ પડતો હોય ને તો આ dabda bhajiya ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. વરસાદી મોસમ છે, ઝીણો ઝીણો વરસાદ પડે છે ત્યારે મેં ખંભાતના પ્રખ્યાત દાબડા ભજીયા બનાવ્યા છે અને સાચે જ એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા dabda bhajiya તળાઈને તૈયાર થઈ ગયા છે, તો દાબડા ભજીયાને એક પ્લેટમાં લઈ લઈશું અને તે જ રીતે બીજા ભજીયાને પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, આજે મેં dabda bhajiya બનાવ્યા છે. જો તમારે આ રીતે dabda bhajiya ના બનાવવા હોય તો એકલી બટાકાની સ્લાઇસને ચણા લોટમાં ડીપ કરીને પણ તળી શકો છો, તે પણ બહુ સરસ લાગે છે. પણ આજે આપણે ખંભાતના પ્રખ્યાત dabda bhajiya બનાવ્યા છે તો સ્ટફિંગ છે ને તેનાથી ટેસ્ટ આવે છે અને લસણની ફ્લેવરથી દાબડા ભજીયાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અહીંયા મેં લસણ વધારે લીધું છે, પણ જો તમારે લસણ ઓછું ઉમેરવું હોય ને તો ઓછું ઉમેરવાનું છે, પણ લસણની ફ્લેવર દાબડા ભજીયામાં બહુ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, એ dabda bhajiya તળાઈને તૈયાર થઈ ગયા છે. દાબડા ભજીયાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને વધારે નથી તળવાના, એકદમ હલકા લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લઈશું. તો આ રીતે બધા જ દાબડા ભજીયાને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે ખંભાતની લારી ઉપર મળતા હોય ને તેવા dabda bhajiya ઘરે બનાવ્યા છે અને આ dabda bhajiya છે ને તેની સાથે કઢી સર્વ થતી હોય છે, પણ અહીંયા મેં ટોમેટો કેચઅપ સાથે દાબડા ભજીયાને સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, આ dabda bhajiya બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને પોચા dabda bhajiya ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ. અંદરથી પણ બટાકાની જે સ્લાઇડ છે તે સરસ એવી તળાઈ ગઈ છે. આપણે જે મસાલો ઉમેર્યો છે ને તેનાથી ટેસ્ટ સરસ આવશે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ લેયરવાળા dabda bhajiya ઘરે બનીને તૈયાર થાય છે. આપણે સ્ટફિંગ વધારે ઉમેર્યું છે ને એટલે દાબડા ભજીયાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તે જ રીતે હું બીજું દાબડા ભજીયાને કટ કરીને બતાવીશ કે એકદમ લેયરવાળા ભજીયા ઘરે જ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. આ dabda bhajiya છે ને તે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. હલકો વરસાદ પડતો હોય ને તો આ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. તો ખંભાતના પ્રખ્યાત અને ફેમસ અને ખંભાતની લારી ઉપર મળતા હોય ને તેવા dabda bhajiya આજે આપણે ઘરે બનાવ્યા છે. તો તમને આજની મારી દાબડા ભજીયાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વીડિયો લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.